મજામાં જોઈને આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે તો મિત્રો આલુ પછી આપણે આવી જાય જ્યાં ગોપનાથ મહાદેવના સરસ્મરણ જે મોરારી બાપુની કથા બેઠેલી છે તમે બ્રેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો જે રસોડું છે તો તમને ભવ્ય રસોડું દેખાડું ને શું મેનુમાં છે એ પણ તમને દેખાડું તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો ને આ વ્લોગમાં તમે નવા હોય તો તેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ચાલો હમણાં હું તમને બધું રસોડું દેખાડું કેવી કેવી તૈયારી થાય છે

અમે બધી સત્તામાં જઈએ પણ આટલા જણા તમે આવો અમે આજકાલે ત્રીસ ત્રીસ ની માથે છે નકર ચાલીસ પચાસ એટલા દાડી તો હોય જ પણ મોરાજી બાપુની સપ્તામાં અમને બહુ આનંદ આનંદ આવે છે એ જમવાનું બહુ હાર જમવાનું બહુ હાર પબ્લિક એ બહુ સારી થાય છે અમે વાસણ ઉટકવા વારે બહુ હારા માણસો કઈ કાઢીશું કાઢીએ જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે આ પૂરીના પુલ સ્ટોક થઈ ગયો છે જે તો પ્રસાદી ધ્યાન છે તો અહીંયા પૂરીને એવું બધું બને છે જે મિત્રો તમે ઝરીએ છો જે આ બધા ભાઈઓ છે ને આ પૂરી વણે છે અને અહીંયા તળાય છે જો તળાય તળાવી નીકળે છે જો અહીંયા પણ કોઈ વણાય છે જો આ છે બધો કોરીનો સ્ટોક જો જે મિત્રો તમે ઝરીએ છો જે આ લોટનું મશીન છે આ લોટ બને છે તે જો આમાં બહાર નીકળે છે લો જે મિત્રો તમે આ જોઈ રહ્યા છો જે ભાત ચડે છે ને એમ જો આ ભાત બધા બનીને તૈયાર શાક છે આ બધા તો ફૂલ સ્ટોક લાગી ગયો છે અને આ છે જે શાક જે શાક બની ગયેલું છે ફૂલ ટોપ ખરીદી છે એક આ ટોપ છે ને એક સામે તમે જોઈ રહ્યા છો એ છે ટોપ જો આ તમે જે મિત્રો જોઈ રહ્યા છો આ છે મઠનું શાક છે ને સામે છે એ દાળ છે તમને એ પણ દેખાડું એક વિડીયોમાં જુઓ

તમને દર કથામાં આનંદ આવે જય શ્રી રામ જય શ્રી મિત્રો આ જોવા આજે મીઠાઈનું કામકાજ ચાલી રહ્યું છે જોવા આ છે જોવા મીઠાઈનું છે મોહન થાળનું આ છે જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે દાદા મોહન થાળ હલાવે છે જોવા મોહનથાળ થાળ બને છે ચાલો જેમાં સરસનો જે બનાવેલો છે મોહન તમે જોઈ રહ્યા છો જે ગાજરનો સંભારો છે આ ભાઈ લાવી લીધો ને આગળ પણ છે સંભારો કાકડીનો સંભારો છે આ જોઈને સરસ જે લાઈટ ઢોકા નીકળે છે જો આ બધા જો બનાવે છે જે આ બધા મશીન થાય જો આ છે તો કા દવા ભાઈ ખાજે છે દીને એ બધે હામે લાઈવ થાય છે જે મિત્રો આ છે કોતમરી જે આમાં વઘાર કરીને જે ઢોકાવા નાખવાનું છે જો જે પ્રસાદી રૂપે દેવાનું છે બધે ભાઈ ભક્તન જો સરસ મન જે છે જે મિત્રો તમે જોઈ રહ્યા છો જે આ ભાઈ કથા કરી રહ્યા છે જે આ રીતે ખટ્ટા કરીને નીકે છે જે મિત્રો તમે જોરીએ તો જે ઘોવાની સાશ બનાવે છે જો મોટો તોપ ભરીને જાય છે હવે સાશમાં ફૂલ સ્ટોપ કહી દ્યો છે આ ગેરબા બી ભરાઈ જાય તો જે મિત્રમાં તમે જોરીએ તો આ જે ટેક્ટરમાં સાશ લઈ જવામાં આવે છે જે કાઉન્ટરે તો મિત્રો હવે હું તમને પઠારો દેખાડું છું તો ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈને તમને બધું દેખાશે જે આ મિત્રો આ છે પઠારો જો બધી સાધનો એ બધા પીડે છે જો જે આ બધા ચોખા ને એવું છે બધું અનાજ કઠોળને જો ચણા ને ખજૂર ને જો બધું આ છે દાળનો બધો સામાન સામે ઘીના ડબ્બા પણ પીડા છે જો સામે પાણીની બોટલ પણ પીડી છે જો જોવાલા તેલના ડબ્બા ઘીના ડબ્બા જો આ છે બધા મસાલા આ છે મધ જો તમે જોઈ રહ્યા છો આ બધી સામગ્રી છે જે મિત્રો આ તમે જોઈ રહ્યા છો જે મોહન થાળ છે આ જો કાટકેન એવું છે બધું જો આ જે બધા કાટન એવું બધું ભરેલું છે ધનવા મેં આ નેસૌડ ગામથી શિયારા મંડળ મારફત સ્વર્ગસ્થ ભગારામ જીવતા પછી ત્યાંથી અમે આ ભંડારાનું કામ સંભાળીએ છીએ નેશોરનો આથી મિત્રો હોય છે વીરપુરવાળા જ્યાં બાપુની કથા હોય ત્યાં ચીમનભાઈ વાઘેલા જ્યારે કથામાં કોને આવવું કે શામજીભાઈ મકવાણા સ્વર્ગસ્થ ભગારામના ભાઈ એ લોકો યાદી બનાવે મહિનાની પહેલાં અમે બધા ધંધાથી જ છીએ પણ અહીંયા જે અમે સેવા કરવા આવીએ નહીઠ અમે એક રૂપિયો કોઈ નિયંત્રણો આમાંથી લેતા અમારી જવાબદારી અહીંયા ફક્ત કોઠા રૂમની હોય બહારથી જે માલ આવે સિંગતેલ છે ઘી છે તુવેર દાળ છે એની બધી યાદી રાખવાની અહીંથી વીઆઈપીમાં જાય જનરલમાં જાય એને અમે યાદી રાખીએ કન્ટિન્યુઅસ આ ટેબલ અમે છોડતા નથી આ બધા મિત્રો છે અર્જુનભાઈ મકવાણા છે હું છું મનસુખભાઈ બામણીયા છે નટુભાઈ હાખર છે ના વીરપુરવાળા છે આ બધા થઈને અમે ઓઠા રૂમની જવાબદારી દેશ વાત નિભાવીએ છીએ કેટલા વર્ષ કેટલા વર્ષથી સેવા આપો છો હવે એ બાપુની કથા એટલે આ નવસો ને પાસષ્ટી કથા છે બાપુની અમે એમ માનો કે નાગેશ્વર કથા હતી દ્વારિકા ત્યાંથી અમે શરૂ કરી છે નાટ દુવારા વારાણસી ભાઈ તમાકુઆ મડલલાલ બે વખત તો અમને કોઈ પ્લેનમાં ન બેસાડે અમદાવાદથી અમને બે વખત આ શિયાળા મંડળ વાળા બેનનું દીકરીયું બુઢા માણસો

તો મિત્રો આપણે અહીં આપણે રામકથામાં જે જમવાનું ભોજનનું કાઉન્ટર છે આપણે ના આવી જાય છે તો આપણે સ્વયં સ્વયંસેવકને પૂછીએ કે અહીંયા કેટલા સમયથી કામ કરો છો તો અહીંયા કેટલા સમયથી કામ કરો છો કથન બેઠી ત્યારથી કયું ગામ તમારું ગામ તલગાઝડા ક્યાં ક્યાં છે બધે જ્યાં કથા હોય ત્યાં જાય છે ગુજરાતમાં હા આખા ગુજરાતમાં

ત્યાં શું છે આ ભીંડી નું શાક છે શાક છે છે દાળ ભાત છે તો બસ મિત્રો આજના વ્લોગ માં ગમ્યો ને ગમ્યા છે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પછી એક નવા બ્લોગમાં બધા જય માતાજી અને બાય બાય સબસ્ક્રાઈબ કરતા બાય બાય